બોટાદ જિલ્લાના ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓ દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત સરકાર દ્વારા ફોરેસ્ટ ગાર્ડની ભરતી માટે પરીક્ષા બહાર પાડવામાં આવી હતી, જે પરીક્ષા સીબીઆરટી દ્વારા લેવામાં આવેલ હતી, પરંતુ સીબીઆરટી દ્વારા લેવાયેલ પરીક્ષામાં ગેરરીતિ આચરવામાં આવેલ હોય અને પરીક્ષાર્થીઓના માર્ક નોર્મલાઇઝેશન થયા ન હોય, જેના કારણે આ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓમાં રોષની લાગણી છવાયેલ હતી. વધુમાં આ વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે કે આ સીબીઆરટી પ્રાઇવેટ કંપની દ્વારા લેવાતી પરીક્ષા બંધ કરવામાં આવે અને હાલમાં લેવાયેલ પરીક્ષા રદ કરવામાં આવે, તેમજ વિદ્યાર્થીઓએ આપેલ પરીક્ષાના માર્ક નોર્મલાઇઝેશન કરવામાં આવે એવી માંગ સાથે આજે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓ દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી. વધુમાં આ વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવેલ છે કે અમારી માંગ મુજબની કાર્યવાહી સરકારશ્રી તરફથી તાત્કાલિક કરવામાં નહીં આવે અને દરેક વિદ્યાર્થીઓના માર્ક નોર્મલાઇઝેશન કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે, તેમજ ગાંધીનગર ખાતે આંદોલન કરવાની પણ ફરજ પડશે તેવી પણ આ વિદ્યાર્થીઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવેલ છે. Rajesh Shah, R news, Botad.
Ready?
શું નામ તમારું?
કમલેશભાઈ નામ છે મારું અને અમે બોટાદ જિલ્લામાંથી દરેક ઉમેદવારો જે છે એ આવ્યા છીએ. આજે બે આઠ બે હજાર ચોવીસના દિવસે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે કે ફોરેસ્ટ ગાર્ડમાં જે એક્ઝામ લેવાની છે એ પરીક્ષા જે રિઝલ્ટ મૂક્યું છે એ અન્યાયી છે. બીજું કે એમાં જે માર્ક છે, માર્ક રજૂ કર્યા છે એમાં પણ નોર્મલાઇઝેશન સાથે ખરેખર માર્ક હોવા જોઈએ. સરકારે અગાઉ પણ ઘણી વખત પેપર ફોડ્યા છે અને એ પેપર ફોડવાથી એમને થયું કે પારદર્શકતા જળવાઈ જશે, પરંતુ પારદર્શકતાના નામે મીંડું છે. સીબીઆરટી દ્વારા એક્ઝામ લેવાય છે. જે સીબીઆરટી છે એ પ્રાઇવેટ કંપની છે, જે સરકારનું જે બ્યુરો બ્યુરોક્રેસી છે તેનું માનતા નથી અને એ રીતે આ લોકો આયોજન કરે છે. બીજું કે અન્યાયી જે નોર્મલાઇઝેશન છે એની સાથે માર્ક લિસ્ટ મૂક્યું નથી, એ અમારો મેઇન પ્રશ્ન છે. સીબીઆરટી રદ કરવામાં આવે. દરેક વ્યક્તિને સીસીની એક્ઝામ હોય કે કોઈ પણ એક્ઝામ હોય દરેકને અન્યાય થવાનો છે. અને બીજું કે ટેટ ટાટના ઉમેદવારો એક વર્ષથી આંદોલન કરી રહ્યા છે, ઢસડાય છે દેશનું ભાવિ. શાળાઓને કંઈ ખબર નથી શું? હવે આવું મગજ વગરના ઉપર બેહાર દીધા છે. કાંઈક તો સમજો, સંવેદનશીલ સરકાર. શું સંવેદનશીલ સરકાર? કશું જ નથી ભાઈ. સંવેદનશીલ સરકાર જો હોય તો કોઈ દી સ્ત્રી ઢસડાય? એ ટેટ ટાટના ઉમેદવારો, હવે અમે મેદાને ઉતર્યા છીએ ફોરેસ્ટના વાળો, હવે ફોરેસ્ટવાળાના ઉમેદવારો અત્યારે અમે શાંતિથી આંદોલન કરવા માટે આવ્યા છીએ, પણ જો અમારા નિયમો અથવા તો અમારા જે પ્રશ્નો છે એનો રજૂઆત ન સ્વીકારી તમે, તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અત્યારે છીએ, પરંતુ અમે ભગતસિંહના માર્ગે પણ ક્રાંતિકારી પગલું ભરી શકીશું. આટલે અમારું કહેવું છે.
શું નામ?
મુદ્દો તમે બોલો.
મારું નામ વિનોદ કોશિયાણીયા છે. હું
વિનોદભાઈ, કલેક્ટર કચેરી ખાતે અત્યારે આવેદનપત્ર આપવાની ફરજ પડી છે, શું કારણ?
બરોબર એનું એ કારણ કે અમારે અમારા માર્ક જાહેર પહેલાં જોઈએ છે અને પહેલાં બીજું નંબર એ કે આવડા અમને નોર્મલાઇઝેશન કર્યું છે તો એ નોર્મલાઇઝેશન અમારે એ જોઈએ છે કે તમે કઈ રીતના નોર્મલાઇઝેશન કરીને આવડા અમને માર્ક જાહેર કર્યા છે. જો માર્ક જાહેર કર્યા હોય તો એ માર્કનું અમને કઈ રીતના, કઈ પદ્ધતિ, કઈ રીતે તમે અમને માર્ક આટલા આપ્યા છે અને કઈ કઈ શિફ્ટમાં કેટલા માર્ક વધ્યા છે. અમુકને એક જ શિફ્ટમાં જો દસ માર્ક વધ્યા હોય તો અમુકને આઠ, અમુક અમુકને પચાસ પચાસ માર્ક વધ્યા છે. તો આ બધાને જે શિફ્ટમાં માર્ક વધવા જોઈએ તો એક સરખા વધવા જોઈએ અને બધાને એક સરખો ન્યાય જોઈએ.
અઠાણું વાળો સાઠ
જે અઠ્ઠાણું સત્તાણું માર્કવાળાને જો આ લિસ્ટમાં નામ હોય અને જેને એકસો ચુમ્માલીસ પચાસ એ વ્યક્તિના પોતાના વ્યક્તિના ખુદ, મારા ખુદના એકસો ચુમ્માલીસ માર્ક છે, મારું આ લિસ્ટમાં નામ જ નથી.
મારા ખુદ છે.
તો ખરેખર કઈ રીતના આ પદ્ધતિ આપને અપનાવી છે, તો કઈ શિફ્ટમાં કેટલા માર્ક વધ્યા છે એ માર્ક તો અમને પહેલાં જોવે, પછી અમારા માર્ક જોવે અને એ કઈ એમની શિફ્ટ વાઇઝ કેટલા કેટલા કઈ શિફ્ટમાં માર્ક વધ્યા છે એ અમને બધાને જાહેરમાં જોઈએ. જેમ હસમુખ પટેલ સાહેબ એમ કહે છે કે બધાના માર્ક પોતે ખાનગીમાં જોઈ શકશે, ખાનગીમાં નહીં, અમારા માર્ક અમારા છે અને આ અમારી સરકાર છે, અમારી માટે સરકાર છે, તો બધાના અધિકાર છે ને બધાની જાહેરમાં બધાના માર્ક જાહેરમાં જોવામાં આવે.
એવું નહીં, બધાને બરોબર છે.
કોઈ પણ ખાનગીમાં અમને માર્ક જોતવા નથી. જે વ્યક્તિના માર્ક છે અમારા જેવા એટલા સર એટલા વ્યક્તિઓ છે કે લાખો વ્યક્તિના જીવન અમારા કુરબાન છે કે અમારે
તમારા જેવા તમારા જેવા કેટલા વ્યક્તિઓ આ સમયે ભોગ બનેલા છે?
બબે વર્ષ
આ બે બે વર્ષથી ત્રણ વર્ષથી અમે એટલી મહેનત કરીએ છીએ, આટલા માર્ક સુધી પહોંચ્યા. હવે એકસો ચુમ્માલીસ મારા બિના માર્ક અમારા નોર્મલાઇઝેશન વગર આટલા માર્ક એકસો ચુમ્માલીસ છે. હવે નોર્મલાઇઝેશન થઈને અમારું શું થયું? કેટલા માર્ક થયા?
છ છ વખત રિઝલ્ટ,
છ છ વખત result final answer key Fake.
final answer કીમાં પણ ઓબાળા.
આજે ફાઇનલ આન્સર કી છે તો ફાઇનલ એટલે ફાઇનલ હોવી જોઈએ. તો ફાઇનલની ફાઇનલ કેટલી વખત? ચાર વખત ફાઇનલની ફાઇનલ આન્સર કી આવી છે. તો એ આન્સર કીનો અમને એક જ વખત આન્સર કી હોય છે અને છતાંય ચાર વખત આવી તો હાલો અમને એમ છે કે ચાર વખત આન્સર કી આપી એમને ફાઇનલ.
અને અત્યારે અત્યારે લિસ્ટ
તો ફાઇનલમાં એમાં ફાઇનલમાં બધાનું ચોક્કસ રિઝલ્ટ હોવું જોઈએ. તો હજી પાંત્રીસ પ્રશ્ન નથી સુધર્યા. કેમ પાંત્રીસ પ્રશ્ન નથી સુધર્યા? ફાઇનલ રિઝલ્ટમાં તમે માર્ક નથી મૂક્યા, કઈ રીતના માર્ક ન મૂકો?
અને અત્યારે અત્યારે જે લિસ્ટ જાહેર કર્યું એના માર્ક આપવામાં આટલી વાર કેમ?
અને જે તમે જો નોર્મલાઇઝેશન થઈને એમને લિસ્ટ જાહેર કર્યું, બરોબર છે, કાંઈ વાંધો નહીં, એમને લિસ્ટ જાહેર કર્યું, પણ એમને માર્ક તો પહેલાં એમને માર્ક બધાને નોર્મલાઇઝેશન કરીને આપ્યા છે. નોર્મલાઇઝેશન કરીને માર્ક આપ્યા, માર્ક કરી કેટલી શિફ્ટમાં કેટલા કેટલા માર્ક વધ્યા છે.
અત્યારે તમે અત્યારે તમે રજૂઆત કરેલી છે, રજૂઆતનો જવાબ અથવા તો તમારી યોગ્ય જે માંગણી છે સંતોષ થાય નહીં તો શું કરશો?
હા હમ તો અમે કંઈક આનું આગલું પગલું પણ કરી શકીએ એમ સીવી. અને આગલા સમયમાં જો અમે સોમવાર સુધીનો સમય આપેલો છે, સોમવાર સુધીમાં જો આની રજૂઆત કંઈ ન થાય તો અમે બધાય વિધાનસભા ગાંધીનગરમાં બધાય મળીશું અને બહોળા બહોળી સંખ્યામાં આ સરકારને કદાચ એવું પણ હશે કે આવડા અમને આટલા સમયના આમને તો ટેવાઈ ગયા છે કે આંદોલન કરવાનું. આંદોલન નહીં, આંદોલન અમે સરખી અને સીધી રીતે અમારી પ્રેરણા રૂપ જ કરીએ છીએ.
શાંતિપૂર્વક, શાંતિ.
શાંતિપૂર્વક. અને અમારી શાંતિપૂર્વક જો ન આમાં સોલ્યુશન કરવામાં આવે તો અમે ગાંધીનગર કયા પગલા પગલાં સુધી જઈ શકવી એનો કોઈ ચાન્સ નથી. અને તે અને અમે મુલાકાત કરી અને ગાંધીનગરમાં નહીંતર મળશું, પણ પહેલાં અમારો જો અહીંથી પતતું હોય તો અમને બધાને શાંતિપૂર્વક બધાને ન્યાય મળે.
જગ્યા
અને બીજા નંબરમાં કે જો અમે અરણ્ય ભવનમાં પણ જાણેલું છે કે જગ્યા છે, જો જગ્યા હોય ચાર ચાર ત્રણ ત્રણ વર્ષ જો ભરતીના જતા રહેલા છે અને ફોરેસ્ટ ગાર્ડને ફોરેસ્ટર આગળ બધા જે ફોરેસ્ટરો છે એવડા અમને બઢતી મળી હોય તો ફોરેસ્ટ ગાર્ડની સંખ્યા વધે જ છે કે એમાં જગ્યા વધી હોય, જગ્યા એમાં પડી જ છે, તો જગ્યા એમાં પડી હોય તો એમાં સંખ્યામાં વધારો કરવામાં આવે.
તો વધારવામાં પ્રોબ્લેમ શું છે? તો વધારવામાં પ્રોબ્લેમ?
મૂળ માગણી શું છે તમારી અત્યારે?
માંગણી અમારી એ છે કે સીબીઆરટી રદ કરે, નોર્મલાઇઝેશન જાહેર કરે કે નોર્મલાઇઝેશન કઈ પદ્ધતિથી કેટલા કેટલા માર્ક કઈ શિફ્ટમાં ઉમેરવામાં આવ્યા છે અને વ્યક્તિગત કઈ
સીબીઆરટી રદ કરો.